જય મહાકાળી ગરબી મંડળ, ભવનાથ પાર્ક એક, હરિધવા રોડમાં બાળા સ્વરૂપે સાક્ષાત જોગમાયા ગરબી રમતી હોય તેવા દ્રશ્યો સર્જાય છે. આ ગરબી મંડળની ખાસ વિશેષતા એ છે કે અહીંના બાળાઓ પાસે કોઈપણ ફી કે ફંડ ફાળો લેવા આવતો નથી. અહીં ગરબી મંડળમાં રોજ સાંજે બાળકોને પૌષ્ટિક નાસ્તો તથા દરરોજ સાંજે અલગ અલગ લાણી પણ આપવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય માતાજી. અમારી ગરબીનું આજે નામ છે જ- જય મહાકાળી ગરબી. આ સેવા મંડળ અમે અગિયાર વર્ષથી કાર્યરત છીએ અને અહીંયા દરેક બાળાઓ એમની ઈચ્છાએ સ્વેચ્છાએ આવે છે, રમે છે અને એની પાસેથી કોઈ પણ પ્રકારની ફી લીધા વગર અહીંયા સ્વયં શિસ્તમાં પોતે જાતે આ ગરબીનો આનંદ લે છે અને માતાજીના સાનિધ્યમાં ગરબાની આરાધ્ય કરી અને સર્વે બાળાઓ ખૂબ ખુશ છે. અને અહીંયા રહેલા દરેક વ્યક્તિઓ ઘણા સાથ સહકાર આપે છે. એમનાથી આ કાર્ય બહુ સરળ અને સ્વસ્થ રીતે ચાલે છે. અમારી સાથે હમ? અ, આજે અમારું જે ગરબી મંડળ છે, ભવનાથ પાર્ક એક, શેરી નંબર બે ચાર, આપણે બે સાતના ખૂણા ઉપર, અ, હરિઘવા રોડ ઉપર આવેલું છે. અને અહીંયા વિના મૂલ્યે દરેક બાળાઓને આપણે રમવા માટે અ, આવવા દઈએ છીએ અને એના માટે છે ને ઘણી ગિફ્ટો અને આ તમે જોઈ શકો એ અ, લાણીઓની વ્યવસ્થા આ આજુબાજુના વ્યક્તિઓ અને બધા સેવકો દ્વારા કરવામાં આવે છે.